થઈ થઈ થઈ
ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈ થઈ
ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈ થઈ
ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈ થઈ
થઈ બહુ મહેનતે દહીં જમાયું મહી વેચવા ગઈ બહુ મહેનતે જમાયું મહી વેચવા ગઈ સામો મળ્યો કાનજીને મસ્તી એની થઈ ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈ થઈ
ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈ થઈ
થઈ બહુ કીધું રોવા બેઠો ઝાડ હેઠે જઈ બહુ કીધું
રોવા બેઠો ઝાડ હેઠે જઈ
દિલમાં મને દયા આવી એની પાસે ગઈ ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ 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 ગોકુળ ગામમાં
ભજન ધૂન થઈ થઈ થઈ
થઈ પાસે મૂકી માટલીને ખાવા લાગ્યો દહીં
પાસે મૂકી માટલીને ખાવા લાગ્યો દહીં
દહીં ખાઈને નાસી ગયો પાછળ પાછળ ગયો ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈ થઈ
ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈ થઈ
થઈ કૃષ્ણ તો મને ક્યાંય ન મળ્યા મનમાં ગુસ્સે થઈ
કૃષ્ણ તો મને ક્યાંય ન મળ્યા મનમાં ગુસ્સે થઈ
ઘર પાસે આવી ત્યારે માટલી ભારે થઈ
ઘર પાસે આવી ત્યારે માટલી ભારે થઈ
કૃષ્ણ મારે ઘેર પધાર્યા ઝૂંપડી પાવન થઈ ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈ થઈ
ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈ થઈ
થઈ ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈ થઈ
ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈ થઈ
થઈ ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે ગોતી દેને ગાવડી મારી રે કાનુડા રે ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે ગોતી દેને ગાવડી મારી રે કાનુડા રે ગોપી તારી ગાવડી આજે રે મારે સંગ નહોતી આવી રે ગોપી તારી ગાવડી આજે રે મારે સંગ નહોતી આવી રે ગાયની ડોકે સાકળ હતી પગમાં કાયા પૂર ગાયની ડોકે
ક્યાં ખોવાણી ક્યાં ખોવાણી સાંકળ હતી પગમાં કાયા પૂર
પૂર સાંજ પડે ગાય ઘેરે આવે ત્યારે કરતી સુર ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે ગોતી દેને
ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે સાકળ હોય કે બાકળ હોય મારે નથી કાંઈ ભૂખ
સાકળ હોય કે બાકળ હોય
મારે નથી કાંઈ ભૂખ જાજુ બોલવું રેવા દે બોલીને થાશે દુઃખ ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે ગોતી દેને
ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે માખણ મેંદો આપતી ત્યારે સાર તો મારી ગાય
માખણ મેંદો આપતી ત્યારે સારતો મારી
ગાય નંદ બાબાને પૂછી જોજે કેટલી કિંમત થાય ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે ગોતી દેને
ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે વ્રજમાં વાતું થાય છે કાના રોજ ખોવાય છે ઢોર
વ્રજમાં વાતું થાય છે કાના રોજ ખોવાય છે
ઢોર હવે મને ખબર પડી તું જ ગાયુંનો ચોર ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે ગોતી દેને
ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે વ્રજમાં ગોપી કિંમત તારી ઘેરે ઘેરે થાય
વ્રજમાં ગોપી કિંમત તારી ઘરે ઘેરે
થાય ભખુભણની છોકરી તું તો પાદર વીણતી છાણ ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે ગોતી દેને
ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે માગીને માગીને ખાવું ને કાનાને મીંઝાસનો નહીં પાર
માગીને માગીને ખાવું ને મીંજાસનો નહીં પાર
આટલી મીંઝાસ રાખશો તો ખાશો કોકનો માર ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે ગોતી દેને
ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે નફટ મોઢે સાંભળી રહ્યો ને બોલે નહીં કાંઈ
નફટ મોઢે સાંભળી રહ્યો બોલે નહીં
કાંઈ કાનુડો કેતા નો મારું તો તારી માના સમ ગોતી દેને ગવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે ગોતી દેને
ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે ગોપી તારી ગાવડી આજે રે મારે સંગ નહોતી આવી રે ગોપી તારી ગાવડી આજે રે મારે સંગ નહોતી આવી રે ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે ગોતી દેને
ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી
રે મારે પાલવડે.